મુંદ્રામાં ચાલી રહેલા ગટર અને પેવર બ્લોકના કામની પ્રથમ વરસાદે પોલ ખોલી નાખી છે. હજી તો મામૂલી વરસાદ પડ્યો છે અને ગટરની ચેમ્બરની બાજુમાં રોડ બેસી ગયો. આ તો માત્ર એક શેરીનો વિડિયો છે, આખા મુંદરામાં કેટલી ભયજનક સ્થિતિ હશે. કંપનીને આપેલા કામમાં મુંદ્રા આખાને આડેધડ ખોદી નાખેલ છે. જનતા માટે કોઈ વ્યવસ્થા નથી. મોનિટરિંગ કરવાની જવાબદારી નગરપાલિકાની છે, પણ કોઈ કાંઈ બોલતું નથી. આવા નબળી ગુણવત્તાના કામથી જનતાને સુવિધા મળશે કે ભ્રષ્ટાચારને? 67 કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલ ગટર યોજનામાં કામ કેવું થાય છે તે જોવાવાળું કોઈ નથી. અમારી ટીમ આખા મુંદરામાં સર્વે કરી આપ દર્શકોને બતાવશે ક્યાં કેટલો નબળો કામ થયો છે. એટલે ટાઇટલમાં જણાવ્યું છે કે યે તો ટ્રેલર હૈ, પિક્ચર અભી બાકી હૈ. Kasam Khalifa, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।